એટલે ગોજી ગોજી કંટાળી ગયા, ભૂખે લાગી ના એકલા પથરા હાય દોલઈને શીખેર ઘોડામાં ફોડવો એક શું પથરો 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 કરી દો આખો દાડી, કોઈ હાલશે નહીં ને રડો. આ બધે થકવાડે આપડે આજ તો. અલ્યા દોલઈ, એ દોલઈ, અલ્યા એ કેમ ઊંઝો હે?
હા હા,
લાવો પાંચસો પાંચસો લાવો હેડો. હવે
તે પાણી જડ્યો તો
શું જડ્યો? તારે ભોડા ફોડવા તો હવે સોય ભોડા ભોય તો આ પથરા થી નીકળા
કેમ? પણ આ પથરા ને ઈ તો એક પથરો આવે.
તો ઈ તો એક બે કોઈ ના આવે, કેટલા બધા હે.
આ તો પથરો ગોતી આવે તો ભાઈ પાંચસો રૂપિયા આલું ને કે ના આલું.
ના એમ થોડું ચાલે, કોઈ જડ્યું નહીં.
અને દડ્યો કે ન દડ્યો?
કેટલા બધા પથરા હે, તું તો રડો એમને મળી હાલે.
અડી ગયા ને હાલતો.
એકલા લેબુ હાલતા શીશો, લેબુ ગધા લેબુ હાલતા શીશો તું તો.
અલ્યા લેબુ ને હાલતો.
એ ગોદાય, અમન તો ગધા તો નહીં પણ મને આવડા આવડા સંતરા ખવડાવે કાંટા સાઈડ.
ઓ હા, ઈરે ઈરે.
ઓય
અમે તો ગોતી ગોતી ખાધા દર્શન મેલી ગયા અમે તો.
તો હજી કે કોઈ નહીં ચડ્યું.
અલ્યા ઓય આવો, ઓય આવો,
એ ગોદાય, મને
હા હા,
ઓય આવો.
તો લાગે કે એના હાહુની પથરા માથે બેહારવાની હે.
આ થોડું થોડું પાણી
ઓવે
ઓય
પીવાનું તને લાગી હોય તો પાણી પીવાનું.
હા, મોણી મોણી તો પીવું હે,
હા, અલ્યા અલ્યા હું પીવું પણ તમે ના પીતા તો બોલો, પેલા હું પીવું લો.
પીવો
અલ્યા પીવે એવું હે.
અલ્યા હું પીવું પડ્યું લો.
અલ્યા
મેઠું હે, મેઠું ખારો ના હોય
અલ્યા મેઠું મેઠું પાણી હે.
આ ભલા આ આ પછી દે. આ આ
આ એકદમ
અલ્યા પીવાનું છે.
તો થોડુંક ચાખું પડું.
એકદમ મેઠું પાણી.
અલ્યા થોડુંક મેલું હે,
અલ્યા જા જો આ છોકરું જણાડે ભાલો. આ આ આ
અલ્યા મો પીવું પૂરો. હા
મેઠું હે, મેઠું જબ્બર.
તો પછી
અલ્યા ઓય આવો, ઘડીક બેહો ને પછી ગોતો પાછો.
હવે આપણે ભાઈ ને ગોતો હો, આપણે તો થાચ્યા, પેટમાં ખાડો પડ્યો હે, ભૂખ લાગી હવે તો.
હવે કઈ તને ખોટી વાત નહીં કહું, હાથ આ શું કહું, આ ઓલે ના કહેતો ના કે ઓલો ખબર છોકરો રહ્યો ઓલો મોટો
હા કો હા
હા
આ લીલા શર્ટ વાળો કઈ શીખર છે કે નહીં
હા,
હા
ઓલા ચોકડી વાળો
કે આખા ગામમાં કે પરું હે?
આ પેલો બેઠો દી,
હા,
હા
પેલો બેઠો દી રહી.
ઓલા
હા હીરો.
એવું એમ.
હા, વાત હાજી હે,
એટલે હવે શું કરવાનું કહું? આ શું કોણ એ પથ્થર માર ડોશી એન્ડ ઉપર આવી રહી
હા કો હા,
વાત હાજી હે બાજી
હે.
એટલે
અલ્યા મો નતો કેતો ગોદાય તમને, હું તમને નતો કેતો.
હો.
ઈ પથરા ઉપર બેહારવી હે, નારે નારણ
હા મરી જાય એટલે બિહારવાની હે.
જગા હું તને ક્યાં ગોદાઈ ને
મેલું હે એમ.
હા
કીધું તું.
હા,
હા,
એટલે એટલો પથ્થર ગોતી આલો.
તો પણ જેસીબી લાઈન એક હારો મોટો લઈ જાવ બરો ઘરે કેમ
એ તો ના ચાલે, એ તો ઘરમાં જ અમારો ઘર જ જેવું હે જણ જકડો.
તો બેહારવો બાયણા મેલ દો બારી ઘર મોરે.
હા ના ના ઓલો જાણો હોય તો ઘરમાં બૈરે.
ના ના, તમારે તમારા હાહુની શિખર લઈને ફોટો લઈને જાજો આરસ વાળા પથ્થર ભાઈ, પછી મૂર્તિ એની બનાવશે.
હા
ફોટા અમે ને અડીએ
હા,
ના ના એવું તો કોઈ નહીં કરવું.
અડીએ ચડાયા તમને તો પાંચો પાંચો આલો એ કરતા તમે ભાગો પર દસ પંદર હજાર.
હાલવા એ પાંચસો ના હજાર હાલવા એ પણ એ પથ્થર ગોતો.
ફોટો બીજો હે પથ્થરનો?
ઓ ભાઈ, ઓમાં કોક
હા
ફોટો હે ફોટો?
લાગે હે.
અમે ગોત્યા ગો એમ નહીં, અમે એ પથરો ગોતશે તો તમે અમને કેટલા પૈસા આલશો?
ફોટો. હા અલ્યા તમે કોણ એટલા હાલવા હી એ પથ્થર ઉપર તો
કપૂરા આવજે ને.
એ હે
ઓય, આપણી કેટલા પૈસા લે છે?
આર્યા કેમ જા.
પૈસા હવે આપણું પેટ ધાપીને ભરાય એટલા.
આપણે તો એમ કરો, બે લાખ રૂપિયા લેલા.
હા હા, બે લાખ રૂપિયા જ બસ.
હા હા, હે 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 હે.
હા
શું વાત કરી?
ના ના, કીધો થોડી મહેનત કરા, થોડી મહેનત.
એટલે અમે વાત
હા
હા
કીધું મહેનત કરા થોડી એમ કરો.
હાલો,
કેમાં ગોતવામ?
હા, ઓલા ગોતવા પથ્થરમાં. હા
અમે પથ્થરો અમને જલશે તો બે લાખ રૂપિયા આલવા પડશે.
હા
ભાલો
અલ્યા બે ના પાંચ લાખ રૂપિયા આવી ગયો લ્યો.
ગપુરા મજા હે તારી. અરે ગોતાન ચાલુ કરો આપણે.
ચાલો ચાલો,
અલ્યા ગોતવાનું કરો તમે તમારે.
જા ગોદાય આવું અમારા ભેળો ગોતવા તમારે
ના, તમે તાર ગોતો, અમાર લેવા નથી પૈસા. આ તો અલ્યા આ તો લેબુ આલે હે, ગધા લેબુ.
પાસે કેતા ના.
અલ્યા લેબુ ને હાલ તો રિયલ કહું રિયલ હીરો ભાવ.
શું રિયલ? હાલ તું તો પાસે ફરી જાય કે પથરો ના જડ્યો પૈસા ના હાલ.
હા તો પથ્થર જ ના જડે તો પૈસા કોઈ હાલે ના
ના.
મજૂરી તો હાલવી પડે ને.
હાલે તો બસ કોઈ ના હાલે, કોઈ ના હાલે,
મજૂરી આ દાડો આખો બગાડ્યો ઈ ચમ એવું એમ
કોઈ ના હાલે. પથ્થર જડે તો પાંચ લાખ રૂપિયા ના આવી. હા તો ગોતાવો ભાવ.
અમે તો ગોત છે, તમારે ભાઈ આબુ તો આવો ને, કોઈ નહીં.
હા, અમે તો અમે ગગો તો ગોતવાના છે.
હા, તો
એવું એમ વચ્ચે વળો, અમે થોડો થોડો આવશે
હવે
અને તમે તો ભાવ એકલા જો એટલે તમારે પાંચ લાખ રૂપિયા રોકડા કેશ આખી રાતો બે અઢી અઢી આવે છે.
ગોતાવશે.
બે જણા અઢી અઢી આવશે.
ઓવે એ વાત સાચી, પણ એવું નક્કી શું જડે એમ જ તો?
હા એટલે એકલા ગોતવો ફટફટ. કેમ ના જડે? આખો મેદાન નહીં પડ્યું.
અલ્યા મેદન છે એકલા ભાખરા હોય મોટા મોટા હોય તો
ઈ પાખડામાં ઈ પાખડામાં તને પથરા જડી તરી.
એમ.
હા
અમે ગોતવા તો પડશે તો.
હા, તો પછી જો આજે અમે તો ગોતા હવે તમે.
ચડો.
માર ડોશી ને એટલો વાલો હે પથ્થર રહ્યો.
હા અલ્યા હાલ ઉભા રહો, એ આવરા
હા
હા હા,
આવરા ઘડીક વિહમો ખો પછી. બેહો બેહો
પણ અમારે તો અમારે તો ઉતવાળ હે ગોત પથરો ગોતવાની.
ઉભા રહો, તમારે ગોતો હોય તો ગોતો, કે કોઈ નહીં, હું તો પૈસા નહીં આલું, હું ગોતું.
બેહો બેહો.
ગોતો હોય ને તો કહો તમે હેડો.
એમ
અમારે તો પથરો ગોતવાની ઉતવાળ હે અમારે.
હા તો જો.
ઉતવાલ હે
અમારે પૈસા ગણવા પૈસા.
એમ.
હા.
હા તો જો તારો
હેડ હે પડદો નથી. આ ધોલાઈ ગોતાઈ ગોતાઈ થાકાઈ રહ્યા પાછી. શી મજા આવી ને છોકરા આમ તમારી? આ મને કોઈ શું કર્યું હોય?
આ ઉકા કાકા, તમે ક્યાં ગયા હતા?
શું કરો તમે હોય? અમે ગયા તા ગોતવા ગયા તા.
શું
પેલો શું પથ્થર ગોતવાનો તો કીધો હીરો.
પથરો તો હવે કેટલાય પડ્યા, ગયો પથરો હશે.
હવે શું હશે ખબર નહીં ને.
આ ધોળા ધોળા જ પણ ઓય પડ્યા છે, પણ હવે પથ્થર જ ચિયો હે. હું તો ગોતી ગોતી ઓમો થાચો, ઓમો હું તો પેશી પેશી થાચો.
અમે તો ગોતે ગોતે થાય ગયા ને તો ખૂબ
ઘડીક મય જઉં, ઘડીક બહાર આવું પથરો ગોતવા. કીધું ઓના હેઠળ પડ્યો હોય તો કે દેખાતો નથી.
જડ્યો નહીં ને. તમે જડ્યો નહીં ને?
ના હા શું
હા, શું કહો?
અમને નહીં જડ્યો.
જડ્યો હતો તો કોમ થઈ જત આપણે પાંચસો નું તો.
આયો.
હા, પાંચસો રૂપિયા તો લે છે કોક કરીને એક પાંચસો તો કોક કરીને લે છે.
હા તો હવે હા લેશે લેશે, વાત સાચી. મજૂરી તો લેવી જ પડશે.
મજૂરી તો લેવી પડે ને, આખો ગોતી મરી ગયા હે ને.
બેહો તારે હેડો. સો દોલો કાકો એકલા ગોતતા, આપણે તો હવે મજા કરો.
દોલા સાચી વાત.
પાંચસો જ દેવા નહીં ને આપણે તો.
દોલે શું ગોતતા લેવાય જ આપણે તો કે હોય
ઓય લ્યો, અને આઈ ગયો તો તો હા
તો આપણે પાર હે બધું કેવું જ નથી એને.
આવશે તો તો હમણાં એવો દાજ કરીને આવશે કે ઓય ઓય ઉભા નહીં રહો હમણે. પાંચસો લેતા લેતા
હવે આવતું છે ચક તો
નથી લે. ઈ તો પથરો, એ તો કાળો હે. હું ગોચી ગોચીને થાચ્યો. હે એ કોક આવ્યું, એ એ કોક આવ્યું.
કોક હે ખરી, એ કોક હે.
એ
અલ્યા તારી હારે હોય કેમ બેઠા?
ઓ દોલઈ કાકો આયા
એ
શું હે?
આયા. ઉકા કાકા,
હું કઈ કેમ બેઠા હો?
બેહા પતા ગોતી કોઈ થાય ગયા હોય ને બેહા.
એ ઉકા કાકા મરાયા.
અલ્યા તારી ઉલે બેઠો હે. એ તને તો કીધું નહીં
ઓ મો તો પથરો ગોતતો તો અને હેઠળ.
આ પથરા હેઠળ તો પથરો શું ગોતો છે?
હા હા મરાયા. અલ્યા એ દોલા કાકા, હે એ ઉકા કાકા,
ઉભો થા ઉભો થા. એ ઉકે ઉભો થા. ઉભો
આ મનુભા તમે કઈ ફસાય અમને.
લે મજૂરી આલું. એક વાત કહું, ઉકઈ એમ કહેતો તો કોઈને કહેતા નહીં.
હા હા હા
તમે ગોતશો ને જડશે તો તમને બે લાખ રૂપિયા આલશું.
હા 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 શું કે તો અમે ગોતા મળે હાલવા પડશે, જૂઠું નહીં બોલે ભાઈ.
હા શું? હા તો ગોતો. ઓલા ઓલા કહેતા, હા ઓલા કહેતા નહીં.
સારું નીકું હું.
સારું હો.
હવે મારા તો બે લાખ રૂપિયા આવશે, છોકરાને એક લાખ રૂપિયા આવશે બરાબર.
હા તો ગોતો તો ગોતો તો. એ દા છોકરા લે દા દા છોકરા.
એક લાખ રૂપિયા મો લઈ પડશે.
કાકા, એ ઉકા કાકા,
અરે થાક લાગ્યો હોય તો ગોતે તો ખરા.
હા હડો
એ હેડો આમ.
આ જો એ તો હું આમ દઉં હો.
હારું આમ સમજો. હા
હવે હેડો, પેલા ગગો કાકો ની બેઠા હશે ને
ભાઈ ગગવાઈ નહીં તો હડો.
ઈએ વળી ઈયન જડ્યો હોય તો આપણે એમ મહેનત ઓછી થાય. હવે ગોતવા ના પડે ને કે હવે કંટાળ્યા.
આ ભત્રીજા જે પડે ના,
હે
એ છોકરા જે પડે ના, આ તો ભત્રીજા ખૂબ ખાધું હોય આપણે.
હે
કૂદી નહીં કર.
ક્યાં
હા
વેટાય ના નકે પડશો તો વળી ડાસાય ભાજી રહ્યા હો.
આ કૂદી નહીં કો.
નાવું હે? નાવું હે?
આ હા ઉકો કાકો કૂદ્યા લ્યા.
આ પડો આ પડો. હા હા કૂદો જબર હો. આ બ્યાસા ગગોઈ ની તો તો બ્યાસા.
ઉકા કાકા, ગગો કાકો દહે પગ મૂડમાં હે.
હા
આ પાળા.
પગ તો હે જડ્યા નહીં પથ્થર.
હા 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 હા
હા પથ્થર મને કે જડી રહ્યો રાગે હે.
હા કાકા
હા છે તો. હા કૂદો છોકરા કૂદ.
તાણે
આ કેમ આઈ?
કેમ હવા લ્યા એ?
કાકા કાકા જડ્યો કે શું?
એ એ ના ના
તો
કેમ
તો શું શું
ઓ મૂડમાં ઓલ્યા.
અરે બે કોક જોણે સ્પેસ બે. અરે
આ હજી હજી ગોડા થઈ જાય.
ઓવે
મૂડમાં એ મૂડમાં અમે
ગગા
રૂમમાં હે.
તો કંટાળ્યા હવે.
જડ્યા આ તો બોલ જડ્યા.
અલ્યા પથરો, પેલો પારસ પથરો જ ને ચડ્યો ને?
ના ના નહીં જડ્યો.
તો તો ચમ હો
અલા બે પાણી પાણી રાજી જા, પાણી પાણી ના
એવું એમ હા તો માલિક શું કઈ પાણી
જા કે હેડે તમારે હેડે આટલું આટલું છે તો પછી
ના
આ પાણી પાણી મેં લાજી થઈ ગયા હે.
એવું એમ.
હવે
અલ્યા ગગા કાકા, એ ગગા કાકા, આ પેલા દોલઈ કાકા જડ્યો નથી તે જતા રહ્યા છે લઈને તો.
એવું લાગે આયા નહીં રહી
ઓય કે આ છો ગોતા ઈ તો ઓમ હેડ્યા તા.
જઈ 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 કેમ આવી ગયેલા તો હમણાં આવશે તો આપણે જડ્યો છે તો નહીં આવી, નહીં જડ્યો તો આવશે.
ઓય આવશે તો ખરું, જડ્યો હશે તો તો નહીં આવે કજીએ. ઓય હા તો આવશે.
તો પછી અલ્યા આયા કે
હા આ દોલઈ કાકો આયા.
અલ્યા કેમ બેઠા હો?
અલ્યા કીધું તમને જડ્યો હશે, હજી ના આયા.
હે
હા કીધું તમને જડ્યો, અમે તો કંટાળ્યા હવે ગોચી ગોચી ને.
તો તમને મજૂરી નહીં આલતો?
હા ગોડા થઈ ગયા મેં આમ એવું લાગે.
શના કંટાળો
મજૂરી તો આલો પણ હવે કંટાળ્યા અમે, જડ્યો નહીં.
જડ્યો શું
આ ધડ્યો હોય ને.
કે હે?
હા રહ્યો ખીજામ,
અલ્યા તો વતાડો કે ગગા.
પણ મોનતા નથી,
નથી કોઈ નથી, કોઈ જડ્યો નથી.
કોઈ નહીં આવે તો
મોનતા નથી.
હેડો મારી ગોતા મારી.
હાલો હવે, હાલો મારી બચ્ચા હાલો
હેડો
હા હેડો, ના કે ભાઈ દડા નહીં તો કાલ આવવું પડશે હો.
હેડો
એટલે મારે તો હડા મારે તો આવવા જાય ને.
હા.
અલ્યા ખાચા હવે તો હડો ઘરે.
હેડો હેડો.
કાકા સો કરવાડીઓ કરતા ગમે છે એમાં.
હા ઓય ઓય હા લ્યુ.
હા.